ડીસાના વિકાસ મોડલની સિવિલ હોસ્પિટલમાં પોલ ખુલી. ડીસા શહેરમાં વિકાસની મોટી મોટી વાતો માત્ર કાગળ પર જોવા મળી રહી છે. જિલ્લાની સૌથી મોટી ડીસા સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં એસી છેલ્લા 20 દિવસથી બંધ હાલતમાં. આઈસીયુમાં દાખલ દર્દીઓ પૈસા ખર્ચીને પંખા ખરીદવા મજબૂર બન્યા. ડીસા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 20 દિવસથી આઈસીયુમાં એસી બંધ હાલતમાં હોવાથી દર્દીઓ ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. રાજ્ય સરકારના વિકાસ મોડલની પોલ ખોલતું સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટ. જિલ્લાથી સૌથી મોટી ડીસા સિવિલ હોસ્પિટલની મુખ્યમંત્રી સહિત આરોગ્ય મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ દ્વારા લેવામાં આવે છે મુલાકાત. આઈસીયુમાં 20 દિવસથી એસી બંધ હાલતમાં, રોગી કલ્યાણ સમિતિના કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો.
દિલીપકુમાર મણીલાલ, ઉમર દિલીપકુમાર મણીલાલ, ગામ બડાવર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આઈસી રૂમનું રાખવા બદલ તેમને સારવાર સુધી મળતી નથી. આઈસી રૂમ બંધ છે. આઈસી બંધ, પંખાનો વાયરો ગરમ આવે છે, તેની તાત્કાલિક સારવાર કરવામાં આવે.
કેટલા દિવસથી એસી બંધ છે?
3 દિવસ.
તમે કેટલા દિવસથી દાખલ થયેલા છો?
3 દિવસ, 4 દિવસ થયા, 4 દિવસ.
શું માંગ છે તમારી?
ઉમર દિલીપકુમાર મણીલાલ.
હા, આ 10 દિવસથી એસી બંધ છે, બરોબર. આઈસીનો મતલબ એટલે આઈસી 24 કલાક ચાલુ હોવી જોઈએ. એસી રૂમમાં લાયા, બરોબર. તો હતા તો અમારે સસરાને તો કોઈ લાયા એસી રૂમમાં, બરોબર. મારા સસરા છે, એમને સમાજની તકલીફ છે, બરોબર. એટલે 10 દિવસથી એસી બંધ છે. રજૂઆત કરી સાહેબને, કરી સાહેબ કે અમે કે વાત કરી છે, અહીં આવીને કે કોઈ ભાળ કરી શકે. અમુક અમુક કરવા આવી છે પણ જતા રહી, આવીને જતા રહી.
કેટલી ગરમી છે અને કેવી રીતે અત્યારે તમે ભોગવી રહ્યા
ગરમી ખરાબ, ખૂબ ગરમી છે. આપણે પંખા અંદર ઉડો છો, આપણા મકાનમાં હાજર છો આપણે, તો કેટલી ગરમી લાગે આપણને? તો સવા ચોળાને કેટલી લાગતી હશે? રાતના એને ઓક્સિજન ગાડી કાઢીને ફેંકી રહી છે, એવી ગરમી પડે છે અંદર. પંખા પૈસા લાયા દર્દીએ.
છો? કોણ લાવ્યું પંખા?
આ બાજુમાં મારા પાડોશી છે ને રૂમમાં, એ પોતાના પૈસાથી પંખો લાયા વેચાતો.
શું માંગ છે તમારી?
રાજુભાઈ ઈશ્વરભાઈ ધર્માણી.